હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો અમે જઈ રહ્યા છે નદી કિનારે ફરવા માટે. ગઈકાલે વરસાદ ઘણો હતો, આજે પણ હતો. તો ચાલો આપણે જોઈએ આ કેવો વરસાદ છે, કેવી નદી આવી છે, તો જોવા જતા છે. અમે ચાર જણા જતા છે. મિષ્ટી છે, મિકુ છે, મિષ્ટીની મમ્મી છે. તો ચાલો મળીએ આગળ.
આજે રજા આપી દીધી તો તમે શું કર્યું અત્યાર સુધી?
ટી શર્ટ બદલી અને પેન્ટ પહેર્યો, પછી અમે ખાતા હતા.
મીકુનું ફેવરેટ કામ ને ટી શર્ટ બદલવાનું, પેન્ટ બદલવાનું, બસ આખો દિવસ બદલ્યા જ કરવાનું.
હા.
મિસ્ટીએ શું કર્યું? હમ મીકુ એ ખાધેલું?
ખાધેલું.
ટિફિન ખાધેલું?
મિષ્ટી તો પૂરું જ નહીં કરેલી અને મેં પૂરું કરેલું.
મિષ્ટી, હા, મિકુએ બે રોટલી મિકુએ બે રોટલી ખાલી, મિષ્ટીની બે રોટલી બચી ગયેલી. એને એને પરવળ
અરે રે,
તો મમ્મી, મને એ બે બે રોટલી ખાધી ને, પણ તો એક
ગમે જ નહીં.
પણ તારે તારું ટિફિન અડધું રહ્યું કે નહીં, એવું મીકુ કેવા માંગે એમ.
હા.
ચલો હવે આ બાજુ આપણે ફરી આવીએ, જોઈએ નદીમાં પાણી. બધા બહુ સ્ટેટસ મૂકે પણ આપણાથી તો જવાય જ નથી, તો આજે જોઈ આવીએ ને.
હમણાં બપોરે જતા છે, બપોરે ત્રણ વાગે પછી.
હમ ત્રણ વાગ્યા.
હમ
હમ ત્રણ વાગ્યા. આપણે અહીં આવ્યા સાપુતારા ચોકડી. અહીંયાથી જઈએ લેફ્ટ સાઈડ, બાપા સામે જ.
ચલો, મારો ગાડી તો લેમ દે ભાઈ. આખી ધુમ્મસ,
હમ
હા,
આ જો ને ધુમ્મસ.
આજ તો મમ્મા લોકો બાજુ બી
હમ એ લોકો અહીંયા નહીં રહી બેટા હવે તો. આ તો આ ડીએસપી ઓફિસ છે, હા, Vocational training centre.
હવે બીજી જગ્યાએ કેમ?
ये
જો
ये देखો.
देखો, એકદમ ચાય જેવી ને નદી જાય, બહુ મસ્ત.
તે તે ધારમાં હતો.
ઓકે, આજે આ બાજુ માછલા પકડતા છે તે જોઈએ. હા, આજે આ રહ્યા છે, માછલા પકડતા છે. આ લોકો ક્યારના નાસ્તો કરતા હતા એટલે હું લાગ્યું કે એ લોકો તો એમ જ બેઠા છે, પણ એકચ્યુઅલીમાં એ લોકો માછલા પકડે છે. મસ્ત નજારો.
હજી સરસ મજાની નદી જાય છે. સવારનો નજારો જોવા જેવો હતો. હા,
ને
હા, મોટો સ્પાઈડર છે ને રે.
મોબાઈલમાં નહીં દેખાય.
આ શું દેખાય દેખાય દેખાય? આજો આજો,
મોબાઈલમાં નાનો દેખાય પણ બહુ મોટો છે.
મોટો છે. હા,
હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છે બુસદા નદીએ, જે આહવાથી છ સાત કિલોમીટર દૂર છે.
સાચવીને. હા, પથ્થર બહુ છે.
અહીંયાનું લોકેશન એકદમ મસ્ત છે.
માછલા જ.
જ્યારે વરસાદ આવે છે ત્યારે બંને કાંઠેથી નદી વહે છે. એ લોકો પણ ઘણા માછલી મારવા અને એવા આવે છે. તો આજે અમે પણ આવ્યા છે જોવા માટે નદી કેટલું પાણી છે, કેટલું જાય છે. વરસાદ પણ ગઈકાલે બરાબર હતો. તો આ છે બુસ્તાની નદી, તમે જોઈ શકો છો મિત્રો કેટલું મસ્ત પાણી વહે છે
હા,
બંને કાંઠેથી. મિષ્ટી અને મીકુ નદી કિનારે આવવાનું બહુ ગમે છે. મીકુને ખાસ કરીને ચોમાસામાં કેકડા પકડવાનું બહુ ગમે છે. આ જોઈ શકો છો તમે મીકુ કેવું આ પાણીના લહેરને જોઈને મજા માણી રહ્યો છે. આ જોઈ શકો છો તમે. પછી અમે આવ્યા ઘાટમાં, એક મસ્ત ધોધ પડે છે મંદિર પાસે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત ધોધ પડે છે મિત્રો. અહીં <clears throat> પ્રવાસીઓ ખાસ આવે છે અને ફોટો પાડે છે. અહીંનું લોકેશન એક નંબર છે. તમે ક્યારે પણ આવો અહીંયા ફોટો પાડો. અમે પણ થોડા ફોટા પાડ્યા અને થોડી વિડીયો ક્લિપ્સ લીધી. તમે ક્યારે પણ આહવાથી સાપુતારા જાઓ છો તો વચ્ચે આ ધોધ આવશે. તમે આ ધોધની જરૂર મુલાકાત લેજો. ચોમાસામાં એકદમ મસ્ત ધોધ પડે છે. ભજીયા બનાવવાના છે હમણાં.
હમણાં કોણ ચિકન ટીકા ખાય?
આ જો ને મીકુ ને મિષ્ટીની ફાઇટિંગ વેફર પરથી. આ જો મીકુ નહીં આવે વેફર મિષ્ટીને. આ જો તો મીકુને,
<laughs> No, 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 no.
આ જો તો, આ જો ને મિષ્ટી. એ મીકુ છોડ, મીકુ.
હમણાં જ વેફર ખાધું, હમણાં જ પાપડી ખાધી. આ પછી પછી ચલો ફ્રેન્ડ્સ, તો ભજીયા બની ગયા છે, આ જોઈ લો. એ ચા બી રેડી છે.
ચાય ઈખરી ઈખરીની આખી.
ઇખરી દીધી મારી છે. ઓકે, પછી ભજીયા બટાકા પૂરી કેવી લાગી?
મસ્ત.
મસ્ત. કોણે બનાવી? મમ્મીએ?
હવે એક મિનિટમાં બનાવી નાખી.
એક મિનિટમાં બનાવી નાખી. અરે વાહ, ફાસ્ટ ને.
એક પણ મિનિટ નહીં.
હમ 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 તો ચાલો, અમે બી ચા પી લઈએ ને બધા નાસ્તો કરી લઈએ. કિસા કલાકના ભજીએ ભોજે?
मस्त बनवलं तर तुम्ही मला सांगा की सांगा लागणार.
નહીં, તું બનાવીશ, તુલા જ સુધા ઈસા. હા, બેસ્ટ લાગતા. હમ ચાયમાં બનાવનાર ચાય કિસી
ते आता तू पीसनी सांग.
ઈસા. હમ काय मिष्टी सांगस?
આમારા તો ગુજરાતી જ આવડે હો.
डांग मिकुला आवडा का नाही डांगी?
આવડે હો, પણ આમારા જરાક જરાક જ આવડે હો.
हम्म हम्म
हम्म, हम्म. चाखस ना, चाखनास र चाखनास र किसिक र तूच बनवण्याल तर. हम्म हम्म हम्म.
એક નંબર. હમ એક નંબર. ચાયની દુકાન ખોલ દેલા હમણાં.
<laughs>
ચાય પીવલા ખાઈ જાઓ.
खाणार तो चायवाला.
ડોલી ચાય વાલા.
<laughs>